સતગુરુ ભગવાન કી જય. જે બધોમાં રસ ધરાવતો હોય ને એ કોઈ દાડો ભક્તિ કરી જ ના શકે, કારણ કે જેમાં આવે એમાં ગોઠવાઈ જ જાય, જેમાં આવે એમાં ગોઠવાઈ જ જાય, જેમાં આવે એમાં ગોઠવાઈ જ જાય. તાલ્યો પાડીને આ નાચવામાં ગોઠવાઈ જાય, ડીજેમાં ગોઠવાઈ જાય, વળગોળોમાં ગોઠવાઈ જાય, જે જે પ્રોગ્રામો આવે એ બધામાં સેટ થઈ જાય. આવો આનું કોમ નહીં બ્રહ્મ જ્ઞાનનું, કારણ કે બધામાં રસ લીશે. આ બધામાં જે રસ લેતા હોય ને એના આત્મજ્ઞાનનો રસ કોઈ દાડો પડે જ નહીં. આ તો જે નિષ્ઠામાં આવી ગયા છે ને એનો મેળ પડી ગયો છે, એટલે પાછો ભજનમાં જાય, ભજનમાં જાય અને પાછો ડોલ ઓમ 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 ડોલ, પણ કોઈનું હોભળતો જ નહીં. હારું આખી રાત ઓને ભજન કર્યો હોય, પણ હવારે પૂછો કયું ભજન હતું તો તો કે ખબર જ નહીં. તા હું લેવા ભજનમાં જોતો, કોઈનું હોભળતો નહીં, તારે કોઈ કોમ નહીં. અલ્યા તું ત્રણ ત્રણ ગુરુ કરાયા હોય તો હજી તને જ્ઞાનમાં ખબર ના પડી હોય તો શું કર્યું તી? કોઈ દાડો તું સંતોનો હોભળતો જ નહીં. અને પાછા નિશાન ચડાવશી ને પાછા તારો ચડાવીને કહી આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. અલ્યા ગુરુને સંદેશો નહીં કહેવો, ગુરુને ઘેર બોલાય, ઘેર બોલાય તો તારું ભલું થઈ જાય. પણ ગુરુને કોઈ દાડો ઘેર બોલાયા નહીં, ગુરુને કોઈ દાડો ઘર બતાવ્યું નહીં, અલ્યા કોઈ દાડો ભજન કરાયો નહીં ઘરમાં. અને આ ચોથી તમારો મેળ પડે. આ તો ગુરુથી દૂર ભાગે છે, દૂર ભાગે છે, જે દૂર ભાગે છે એને આત્મજ્ઞાન આજ સુધી થયું જ નહીં. અને પાછા ભજનમાં જઈને બીડો ને ઠૂંઠો ના ફૂંક ફૂંક કરતા હોય. અલ્યા તમને ખબર પડે છે કે જે બીડી ના પીતા હોય એ લોકોની એલર્જી થાય? આપણે ભજન મંડળમાં બીડો ન પીવાય. અને પાછા તારો ચડાવે ને બીડી ચાલુ હોય, અને પછી કહી કે પેલું આપણું મન વશ કરો અને પછી આગળ પાવ ધરો. અલ્યા તું બીડી ઓલવી નોશ, ઓલવી નોશ. આ હું સંતો કહે છે કે પેલું આપણું મન વશ કરો, તું બીડી હળગાઈને બેઠો. આ બધું કારણ મનનું છે. એટલે સંતોમાં વિવેકની જરૂર પડે ભાઈ. આ વિવેક વગર આ જ્ઞાન ટકતું જ નહીં. જો જ્યાર સુધી વિવેક નહીં રાખો ત્યાર સુધી જ્ઞાન ટકશે નહીં. આ તો ગામમાં બે બૈરો લડ્યો હોય ને, કારણ કે હોમું હોમું ઘર હોય, હોમું હોમું ઘર હોય એટલે બે જણા લડીને હોય, એક લુગડો હુકવતું હોય અને એક લુગડો ધોતું હોય, બેના વચ્ચે થોડું અંતર હોય, પણ આ કેવી રીતના ઝઘડા કરે છે એ તમે જુઓ. ટેકો લઈશ પાછો, ટેકો લઈને ઝઘડા કરે, સીધું નહીં કહીએ એક તો ટેકો.
અને પછી વચ્ચે કાળી કૂતરી આવે, કાળી કૂતરીનો સહારો લી કે આ કાળી આ કાળી કૂતરી તારા ટોગા ભાજી નાખવાના છે. કને કહેવાય? પેલી બાજુ ટેકો લીધો, આ પેલી બહેને કહેવાય, પણ સહારો લીધો કાળી કૂતરીનો કે આ કાળીના ટોગા ભાજી નાખવાના છે. એટલે પછી પેલી ભાઈ ઓપડે ને, એટલે એ ભાઈ કહેવા માંડ કે ઓ ઓ આ કાળી બહુ ચડ્યો છે, આ કાળી બહુ ચડ્યો છે. ઈવાને તો એવા ધોકાબાનો, એવા ધોકાબાનો ને તે કે ફેર બોલે નો એવા ધોકાબાનો, બહુ કાળી ચડી ગયો. હવે આવા આવા ઝઘડા કરતા હોય એટલે આ ગુરુનું જ્ઞાન તમને ચોથી થાય લ્યા? કોઈ દાડો ગુરુનું જ્ઞાન ના થાય, કારણ કે હજી તમારે તમને હજી તો દેહ દેહદાર દેખાય છે, શરીર દેખાય છે, દુનિયા દેખાય છે, આ બધું દેખાય છે, ત્યાર સુધી પરમાત્માના દર્શન થાય જ નહીં. એટલે આ સદગુરુની દ્રષ્ટિનો ઉપયોગ કર્યો કોઈ દાડો? તમે વિચાર કરો, સદગુરુની દ્રષ્ટિનો ઉપયોગ કરો સાહેબ. અને સદગુરુનો દ્રષ્ટિનો ઉપયોગ થઈ ગયા પછી બધા બ્રહ્મ વિલાસ, બ્રહ્મ જ્ઞાન, વાત પતી ગઈ. એટલે કીધું કે જાગ જીવલડા, ભવસાગરની કોઠ આવેલું નાવ ડૂબસ, જાગ જાગ જાગ. સંતો પુકાર પાડી પાડીને કહી રહ્યા છે, પણ આપણે એનો વિચાર કરતા નથી. અરે તમારા સદગુરુ જે હોય ને, એ સદગુરુના મુખમાંથી જે વાક્ય નીકળે ને, એ વાક્ય જો તમે જીરવી લો ને તો તમારો બેડો પાર છે. સદગુરુ મહારાજ કોઈ દાડો તમને ડૂબાડવા માંગતા નથી. સદગુરુ મહારાજ તમને તારવા માગે છે, તારવા માગે છે. પણ તમે ઊંઘમાં હોય તો શું કરવાનું અમારે? એટલે જાગો, અજ્ઞાન ઊંઘમાંથી જાગી જવાનું. અને જે દાડા જાગ્રત થઈ જાય એ દાડા તમારો કોઈ પ્રશ્ન રહેશે નહીં. આટલું બોલી મારી વાણીને વિરામ આલું છું. બોલો સદગુરુ ભગવાન.